અમને રાહુલ ગાંધીને જોવાનો મોકો મળે એ અમારા માટે બહુ મોટી વસ્તુ છે.
એમના આવવાથી શું બદલાશે?
આના આવનાથી કોંગ્રેસની સરકાર આવશે ગુજરાતમાં, કોંગ્રેસ મજબૂત થશે.
કેવી રીતના?
બે હજાર બાવીસમાં હતું કે અમારી કેટલીક સંગઠનની ભૂલો હતી, એ આ વખતે બધી અમે સુધારી લેવાના છીએ અને ભારે બહુમતીથી કોંગ્રેસની સરકાર બનવા જઈ રહી છે.
તો એમણે જે કીધું છે કે ગુજરાતમાં હવે ચેન્જ લાવવાનો છે, એમણે ચેલેન્જ કરી છે, તો એના માટે મહેનત કરી રહ્યા છે અને અમને આનંદ છે કે વારંવાર આવીને અમને પ્રોત્સાહિત કરી રહ્યા છે.
આ આજે જે આખું ફેક પ્રોપગેન્ડા આખા દેશમાં ચાલી રહ્યું છે, પ્રોપગેન્ડા એ ગુજરાતના નામ ઉપર ચાલી રહ્યું છે કે ગુજરાતમાં અમે આ કર્યું, ગુજરાતમાં આ કર્યું. જ્યારે શિક્ષિતો બેરોજગાર છે, શિક્ષણનું સ્તર સૌથી નીચું છે ગુજરાતમાં, સૌથી વધારે ગુજરાતમાં કોઈ પણ ડ્રગ્સ હોય, દારૂ હોય, આ બધું સૌથી વધારે ગુનાખોરી ગુજરાતમાં છે.
પણ આ વખતે જે રાહુલ ગાંધી અહીંયા વારંવાર મુલાકાત લઈ રહ્યા છે, એટલે જે દર વખતે રિઝલ્ટ આવે છે એના કરતાં તો બેટર હશે જ, સો ટકા.
हमारे नेता राहुल गांधी जी दो हज़ार उन्नीस બે હજાર ઓગણત્રીસમાં પ્રધાનમંત્રી બનશે, પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા, બરાબર?
એ જે નક્કી કરશે
અને એના આધાર ઉપર અમારા ગુજરાતની રાજનીતિમાં અમે મોટું કામ કરીએ છીએ
એ વસ્તુ અલગ છે કે નગરોળ તંત્ર છે અને નગરોળ સરકાર છે, એ લોકો ધ્યાન નથી આપતા મુદ્દા ઉપર, બરાબર. પણ અમે તો લડ્યા છે ને લડતા રહીશું ને હવે તો સરકાર આવશે એટલે બધા જે પબ્લિકની સમસ્યા છે એ તો હવે અમે લઈને ચાલવાના જ છીએ. અમે અમે પબ્લિક જોડે જોડાયેલા છીએ પહેલાંથી. કોંગ્રેસ એટલે પબ્લિક જોડે જોડાયેલી પાર્ટી છે અને હવે પબ્લિકના મુદ્દાઓને અમે સોલ્વ કરવાની કોશિશ કરીશું.
ને બે હજાર સત્યાવીસમાં જીતીને બતાવીશું અમે Gujarat, જે રાહુલજીએ કીધું છે.
સંગઠન એટલું
અત્યારે માહોલ બની રહ્યો છે ને પબ્લિક કોંગ્રેસની સાથે જ છે આ વખતે.
કંટાળી ગઈ છે બીજેપીથી પબ્લિક.
પબ્લિક ઈચ્છે છે, પબ્લિક ઈચ્છે છે.
હવે પબ્લિક ઈચ્છે છે કે કોંગ્રેસ આવે.
અને અમે ગ્રાઉન્ડ લેવલ ઉપર બહુ મોટું કામ કરીએ છીએ, બરાબર? અને સંગઠનમાં અમારે સો ઉપર સીટો વિધાનસભામાં પાર થવાની છે.
ડરવાવાળાની કામ જ નથી કોંગ્રેસ પાર્ટીમાં. જે લડવા અને જે કામ કરવા માટે છે એ લોકો કોંગ્રેસ બનાવશે અને નવી કોંગ્રેસનું સર્જન અને નવા ગુજરાતનું સર્જન થશે.
નવી.
तूफान ये निकला है Gujarat में सरकार बदलने को, ये तानाशाह बीजेपी को उखाड़कर कांग्रेस का नव सर्जन दो हज़ार सत्ताईस में हम करेंगे, करेंगे और करेंगे। किसी की ताकत नहीं है रोकने की, सुन लो।
Rahul Gandhi ફરી એકવાર ગુજરાતમાં આવવાના છે. બે દિવસનો કાર્યક્રમ છે, સંગઠનને મજબૂત કરવાની વાત છે અને ટૂંક જ સમયમાં મિટિંગ શરૂ થશે અને રાહુલ ગાંધી અહીંયા આવશે. પહેલા રાજીવ ગાંધી ભવન અમે પહોંચ્યા છીએ. થોડાક કાર્યકર્તાઓ પણ અહીંયા આવ્યા છે. આમ તો કાર્યકર્તાઓને બોલાવવામાં નહોતા આવ્યા, પણ રાહુલ ગાંધીના સ્વાગત માટે આવ્યા છે. એમની સાથે વાત કરીશું, સંગઠનમાં શું ફેરફાર થવાના છે એની વાત નેતાઓ સાથે પણ કરીશું. શું નામ છે આપનું
મારું નામ ઝફર શેખ છે,
અને ક્યાંથી આવ્યા છો તમે લોકો?
અમદાવાદ.
અમદાવાદ લોકલ.
અમદાવાદથી જ છો. અચ્છા, તો અહીંયા કાર્યકર્તાઓને તો નહોતા બોલાયા, તો તમે લોકો ખાલી મળવા માટે આવ્યા, જોવા માટે આવ્યા?
હા, અમને રાહુલ ગાંધીને જોવાનો મોકો મળે એ અમારા માટે બહુ મોટી વસ્તુ છે.
અચ્છા, પણ હવે તો દોડા દોડ શરૂ કરી દીધી છે રાહુલ ગાંધી અહીંયા.
હા, એ તો એમણે જે કીધું છે કે ગુજરાતમાં હવે ચેન્જ લાવવાનો છે, એમણે ચેલેન્જ કરી છે, તો એના માટે મહેનત કરી રહ્યા છે અને અમને આનંદ છે કે વારંવાર આવીને અમને પ્રોત્સાહિત કરી રહ્યા છે અહીંયા અને સો ટકા એ રિઝલ્ટ આવશે જ, એમાં કોઈ સવાલ નથી.
અને કઈ રીતના રિઝલ્ટ આવશે?
પોઝિટિવ જ આવશે. અમે તો કહીએ ને, અમે તો દર વખતે પોઝિટિવ જ હોઈએ છીએ અને આવનાર ઇલેક્શન માટે બી અમે પોઝિટિવ જ છીએ.
પોઝિટિવ હોવું અને પરિણામમાં દેખાવું બેમાં બહુ ફરક નથી હોતો?
ફરક છે, પણ આ વખતે જે રાહુલ ગાંધી અહીંયા વારંવાર મુલાકાત લઈ રહ્યા છે એટલે જે દર વખતે રિઝલ્ટ આવે છે એના કરતાં તો બેટર હશે જ, સો ટકા.
હમ અચ્છા, રાહુલ ગાંધી સંસદમાં એવું કહ્યું હતું કે લીખ કે લે લો, ગુજરાત મેં જીત રહે, તો લાગે છે ખરી અત્યારનું સંગઠન જોતા કે ગુજરાતમાં જીતી શકાય?
સો ટકા સો ટકા આવશે. અત્યારે એમને ઓબ્ઝર્વર બનાવ્યા છે એકસો બ્યાસી સીટ ઉપર, એનું ખાસ ક્લાસ લેવા માટે જે આવ્યા છે અને સંગઠનને મજબૂત કરવા માટે વારંવાર આવી રહ્યા છે.
હમ
તમે જો, ત્રીજી વખત આવે છે, આ આ મહિનામાં ત્રીજી વખત આવે છે અને આવતા રહેશે રાહુલજી.
હમ પણ એમના આવવાથી શું બદલાશે,
આના આવનાથી કોંગ્રેસની સરકાર આવશે ગુજરાતમાં, કોંગ્રેસ મજબૂત થશે, આ બધું ચેન્જ થશે ને એવી રીતે ચેન્જ.
કેવી રીતના?
પાંચ પાંચ પર્સન્ટ વોટ ઓછા છે ખાલી ગુજરાતમાં, ઓનલી પાંચ પર્સન્ટ, કોઈ વધારે ગેપ નથી.
હમ હમ
એટલે પાંચ પર્સન્ટ થઈ જવાનું છે આ વખતે, રાહુલ ગાંધી આવવાના છે એટલે.
હમ તો આટલા સમયથી કેમ ધ્યાન નહોતા દેતા રાહુલ ગાંધી?
આટલા વખતથી ધ્યાન નથી એટલે ધ્યાન દઈએ છીએ ને. હવે સરકાર નથી આવતી કે હવે સરકાર લાવી છે એના માટે ખાસ ધ્યાન આપીએ છીએ, નથી આવતું એના માટે જ ખાસ ધ્યાન આપીએ છીએ.
અને આ લોકોની ડિમાન્ડ છે કે સરકાર આવે હવે. કોંગ્રેસ, લોકો ઈચ્છી રહ્યા છે કે કોંગ્રેસની સરકાર આવે.
બે હજાર સત્તરમાં પણ નવ્વાણું બે હજાર સત્તરમાં પણ નવ્વાણું સીટ ઉપર બીજેપીને લઈ આવ્યા હતા, એ આજ રાહુલ ગાંધી.
સત્તર પછી બાવીસ પણ જોવાનું કે નહીં?
બે હજાર બાવીસમાં હતું કે અમારી કેટલીક સંગઠનની ભૂલો હતી, એ આ વખતે બધી અમે સુધારી લેવાના છીએ અને ભારે બહુમતીથી કોંગ્રેસની સરકાર બનવા જઈ રહી છે.
સત્યાવીસ તો હજી ઘણું દૂર છે.
વાંધો નહીં, એટલે તો હમણાંથી મહેનત કરીએ છીએ. ઘણું દૂર વિચારીને લાસ્ટ મુમેન્ટ ઉપર બેક બેન્ચરની જેમ અમે નથી મહેનત કરવાના, અમે ટોપર્સની જેમ મહેનત કરીશું અને ચોવીસ કલાક અમે કામ કરવાના છીએ, પ્રજાની વચ્ચે જઈને પ્રજાઓના મુદ્દા ઉપર કામ કરીશું અમે.
અચ્છા, પણ અચાનકથી કેમ ગુજરાત યાદ આવ્યું એવું મને સમજાયું નથી કે અચાનકથી કેમ?
નહીં, એક હા, આજે જે આખું ફેક પ્રોપગેન્ડા આખા દેશમાં ચાલી રહ્યું છે, પ્રોપગેન્ડા એ ગુજરાતના નામ ઉપર ચાલી રહ્યું છે કે ગુજરાતમાં અમે આ કર્યું, ગુજરાતમાં આ કર્યું. જ્યારે શિક્ષિતો બેરોજગાર છે, શિક્ષણનું સ્તર સૌથી નીચું છે ગુજરાતમાં, સૌથી વધારે ગુજરાતમાં કોઈ પણ ડ્રગ્સ હોય, દારૂ હોય, આ બધું સૌથી વધારે ગુનાખોરી ગુજરાતમાં છે.
ઉડતા ગુજરાત, ઉડતા ગુજરાત, ઉડતા ગુજરાત થઈ ગયું છે, ઉડતા ગુજરાત.
તો ગુજરાતને ગુજરાતમાં એમનો ઓરિજિનલ ચહેરો બતાવવાનો છે કે આ ગુજરાતમાં તમે શું કર્યું છે. ત્રીસ
સરકાર બનશે કોંગ્રેસની તો બદલાઈ જશે. વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસે શું કર્યું?
વિરોધ પક્ષ તરીકે જે પણ પ્રજાના મુદ્દાઓ હતા એ સૌથી પહેલા ઉઠાવ્યા છે, એ ગુજરાતમાં કોંગ્રેસના નેતાઓએ ઉઠાવ્યા છે અને સંસદમાં અમારા આદરણીય નેતા રાહુલ ગાંધીજીએ ઉઠાવ્યા છે.
એ વસ્તુ અલગ છે કે નગરોળ તંત્ર છે અને નગરોળ સરકાર છે, એ લોકો ધ્યાન નથી આપતા મુદ્દા ઉપર, બરાબર. પણ અમે તો લડ્યા છે ને લડતા રહીશું ને હવે તો સરકાર આવશે એટલે બધા જે પબ્લિકની સમસ્યા છે એ તો હવે અમે લઈને ચાલવાના જ છીએ. અમે અમે પબ્લિક જોડે જોડાયેલા છીએ પહેલાંથી. કોંગ્રેસ એટલે પબ્લિક જોડે જોડાયેલી પાર્ટી છે અને હવે પબ્લિકના મુદ્દાઓને અમે સોલ્વ કરવાની કોશિશ કરીશું સરકાર આવશે તો.
કોંગ્રેસ કોંગ્રેસ માટે હંમેશા એવું કહેવાય કે સંગઠનમાં બહુ જ અંદરો અંદરના વિખવાદ હોય, જે મોટા નેતાઓ એમને પદ નથી છોડવા હોતા, નવાને તક નથી
એ તો
દરેકમાં હોય છે, દરેક
આપતી હોતા.
દરેક પાર્ટીમાં હોય.
પાર્ટીમાં હોય છે, તો દરેક પાર્ટીમાં ગ્રુપબંધી હોય છે, પણ આવું આવું નથી હોતું.
લોકતાંત્રિક પાર્ટી છે.
બધા અત્યારે એક છે ને ને બે હજાર સત્યાવીસમાં જીતીને બતાવીશું અમે Gujarat, જે રાહુલજીએ કીધું છે.
હમ સંગઠન એટલું મજબૂત થશે ખરી?
હા સાહેબ, સો ટકા થશે.
સો ટકા થશે. કોંગ્રેસ એક લોકતાંત્રિક પાર્ટી છે, જ્યાં કોઈકને પણ કંઈક તકલીફ હોય તો એ ખુલ્લા ત્યાં ખુલ્લા મનથી કહી શકે છે. બીજેપી જેવું તંત્ર કોંગ્રેસમાં નથી કે અંદર ને અંદર બધાને ઘર મોકલી દેવા.
એટલું બધું લોકતાંત્રિક છે કે જેને મરજી પડે ત્યારે એ જતા રહે છે.
નહીં, જે જતા રહે છે એ એમની વાત જુદી છે, ડરીને જવાવાળાની વાત નથી.
એ ડરી ડરીને જવાવાળા છે.
આ આ લડીને રહેવાવાળાની વાત છે, ડરવાવાળાની કામ જ નથી કોંગ્રેસ પાર્ટીમાં. જે લડવા અને જે કામ કરવા માટે છે એ લોકો કોંગ્રેસ બનાવશે અને નવી કોંગ્રેસનું સર્જન અને નવા ગુજરાતનું સર્જન થશે.
નવી કોંગ્રેસનું સર્જન અને નવા ગુજરાતના સર્જનમાં શું નવું હશે? કોંગ્રેસ દર વખતે મંચ પરથી નેતાઓ ભાષણ આપે સારું લાગે. રાહુલ ગાંધી અધિવેશનમાં ભાષણ આપ્યું કે પછી એની પહેલા ભાષણ આપ્યા, પણ એ ગ્રાઉન્ડ પર કેટલું સક્સેસ થશે?
ના, આ વખતે ગ્રાઉન્ડ ઉપર જ દેખાશે. આ જે બે હજાર સત્યાવીસની જે તૈયારીઓ છે બે હજાર પચીસમાં થઈ રહી છે, એનું મુખ્ય કારણ જ એ છે કે ગ્રાઉન્ડ ઉપર જે છે એ ચેન્જ કરવું છે. લોકો બહુ જ વધારે ઈચ્છે છે કે આ પરિવર્તન જોઈએ છે, કારણ કે કરપ્શનથી લોકો કંટાળી ગયા છે. સરકાર ફક્ત ને ફક્ત અધિકારીઓ ચલાવે છે, લોકો બહુ જ કંટાળી ગયા છે. એટલે પરિવર્તન હવે આ વખતે સો ટકા થવા જઈ રહ્યું છે.
ધ્યાન ભટકાવે છે ને લઈ આવે છે, લોકોના ભેદભાવ મોટાવે છે.
અચ્છા અચ્છા નવા સંગઠનથી અપેક્ષા શું છે? કેવા નેતાને આપવું જોઈએ?
નવા સંગઠનમાં નવા સંગઠન બનશે, નવું સંગઠન બનશે, નવું Gujarat બનશે, નવું સર્જન થશે ગુજરાતનું, આખું Gujarat નવું બનશે. બધા જે પ્રશ્નો છે પ્રજાના એ હલ થશે. હવે કોંગ્રેસની સરકાર આવશે.
હમ ઝઘડા નહીં શરૂ થાય?
નહીં ઝઘડા, શેના ઝઘડા થાય?
અત્યારે બી નથી ને પછી બી નહીં થાય, અત્યારે બી ઝઘડા નહીં.
અત્યારે પણ નથી ને પછી પણ થવાના છે. ને કોંગ્રેસ એકસો દસ ટકા આવવાની છે બે હજાર સત્યાવીસમાં, રાહુલજીએ કીધું છે, એ ખરેખર સાચું છે.
હમ અચ્છા,
અત્યારે જે મહેનત થઈ રહી છે, તમે કહો છો કે સંગઠન મજબૂત થશે કે નહીં, બરાબર? અત્યારે જે મહેનત થઈ રહી છે તો હું તમને પૂછું છું કે તમને લાગે છે ને કે કંઈક ને કંઈક નવું થઈ રહ્યું છે? રાહુલજી બે
તમે પણ જોવો છો, ચાર ચાર
પણ માહોલ
અઠવાડિયા
દિવસમાં રાહુલજી આવ્યા છે
બનાવવામાં અને ગ્રાઉન્ડ પર રહેવામાં બહુ જ ફરક હોય છે.
અઠવાડિયાની અંદર અઠવાડ
બે હજાર બાવીસની ચૂંટણીમાં, વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ માહોલ સરસ બનાવ્યો, પણ સીટ સીટ કેટલી આવી? એટલે માહોલ બનાવવામાં અને જીતવામાં તો બહુ જ ફરક હોય ને.
માહોલ માહોલ બનાવવાનું અને જીતવાનું વસ્તુ અલગ છે, તમારી વાત બરોબર છે, પણ અત્યારે માહોલ બની રહ્યો છે ને પબ્લિક કોંગ્રેસની સાથે જ છે આ વખતે.
વોટ કાપવા માટે હતી. કંટાળી ગઈ છે બીજેપી પબ્લિક.
પબ્લિક ઈચ્છે છે, પબ્લિક ઈચ્છે છે.
હવે પબ્લિક ઈચ્છે છે કે કોંગ્રેસ આવે, એટલે રાહુલ ગાંધીએ જે જોયું છે એ
કોંગ્રેસ પાર્ટી માહોલ બનાવવા માટે સરકાર નહીં બનાવતી, સમાજ સેવા, માનવ કલ્યાણ માટે સરકાર બનાવો, બરાબર?
હમ
અને વિપક્ષમાં અમારા નેતા અમિતભાઈ સાહેબ બહુ સારું કામ કરે અને અમારા રાહુલ ગાંધી સાહેબ કોઈ અહીંયા માહોલ બનાવવા આવતા નથી, બરાબર? અહીંયા ગ્રાઉન્ડ લેવલ ઉપર સારા હ સંગઠનના અંદર જે જૂના નેતાઓ હોય તો એમને નવા નેતા, જે કોંગ્રેસ પાર્ટી જે એવી પાર્ટી છે કે તેમને બહુ મોટા મોટા નેતા આપ્યા, બરાબર?
તો શું કરવા આવે છે? શું શું કરવા આવે છે?
બીજેપી જેવી પાર્ટી નથી. અને જે બીજેપી પાર્ટી જે છે તે જનતા વિરોધી, દલિત વિરોધી, મુસ્લિમ સમાજ વિરોધી અને ધર્મના ઉપર રાજનીતિ કરે, કે જે કોંગ્રેસ પાર્ટી માનવ કલ્યાણ, સમાજ કલ્યાણ માટે સમર્પિત અને અમે ગ્રાઉન્ડ લેવલ ઉપર બહુ મોટું કામ કરીએ છીએ, બરાબર? અને સંગઠનમાં અમારે સો ઉપર સીટો વિધાનસભામાં પાર થવાની છે.
અમારા બે હજાર સત્તાવીસમાં અમારા કોંગ્રેસ પાર્ટીની સરકાર બનશે. અને એક બેન વાત એવી છે કે કોંગ્રેસ પાર્ટી ગુજરાતમાં સરકાર બદલશે તો હિન્દુસ્તાનમાં દો હજાર ઉનત્રીસ મેં બે હજાર ઓગણત્રીસમાં સરકાર, એનો આધાર Gujarat છે, બરાબર?
હમ પ્રધાનમંત્રીનો ચહેરો કોણ તો પછી? તમે તો સરકાર બનાવો છો.
પ્રધાનમંત્રી અમારે નેતા રાહુલ ગાંધીજી, અમારે નેતા રાહુલ ગાંધીજી દો હજાર
હમ
એ જે નક્કી કરશે.
બે હજાર ઓગણત્રીસમાં પ્રધાનમંત્રી બનશે, પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા, બરાબર?
હમ
અને એના આધાર ઉપર અમારા ગુજરાતની રાજનીતિમાં અમે મોટું કામ કરીએ છીએ, અમારા નેતાઓ પણ કામ કરીએ છીએ અને અમે સરકાર અવશ્ય બદલી દઈશું. तूफान ये निकला है Gujarat में सरकार बदलने को, तूफान ये निकला है Gujarat में सरकार बदलने को, ये तानाशाह बीजेपी को उखाड़कर कांग्रेस का नव सर्जन दो हज़ार सत्ताईस में हम करेंगे, करेंगे और करेंगे। किसी की ताकत नहीं है रोकने की, सुन लो।
એટલે નવસર્જનની વાત તો થઈ રહી છે, નવો ઉત્સાહ પણ છે કાર્યકર્તાઓમાં. રાહુલ ગાંધીએ દોડ મૂકી છે. આમ તો ગુજરાતમાં હમણાં જ અધિવેશન પૂર્ણ થયું, અધિવેશનમાં ઘણી બધી વાતો થઈ, Gujarat ફોકસમાં છે. રાહુલ ગાંધી આવે પછી મિટિંગ થાય, શું નવા નિર્ણય લેવાય છે એના ઉપર નજર રહેવાની છે. નમસ્કાર.